જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર લોકસભાના નવા ચૂંટાયેલા સાંસદ જશુભાઈ રાઠવા સાંસદ બન્યા બાદ જિલ્લા સેવા સદન કચેરી ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને આયોજિત પહેલી સંકલન સમિતિ અને ફરિયાદ સમિતિની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તેની આપને જણાવી દઉં કે દરેક જિલ્લામાં પ્રતિમા જિલ્લામાં તમામ ક્ષેત્રે ચાલતા વિકાસ કાર્યોની સમીક્ષા, ચર્ચા તેમજ ફરિયાદ અને પ્રશ્નોના નિરાકરણ અંગે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાય છે, જેમાં જિલ્લાના તમામ આલા અધિકારીઓ અને કર્મીઓ તેમજ તમામ ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, સાંસદ ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે શનિવારે જિલ્લા કલેક્ટર કચેરી સંકલન હોલમાં આયોજિત બેઠકમાં ઉપસ્થિત રહેવા પહેલીવાર નવનિયુક્ત નવા ચૂંટાયેલા સાંસદ જશુભાઈ રાઠવા પહોંચ્યા હતા. બેઠકમાં સાંસદની સાથે ત્રણેય ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા અને અભયસિંહ તડવી તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આરોગ્ય, શિક્ષણ, રમતગમત, નલ સે જલ, પાણી પુરવઠા, જમીન રીસર્વેની કામગીરી સહિતના મુદ્દે કામોની સમીક્ષા અને તેને સ્પર્શતા પ્રશ્નોની રજૂઆત અને તેના નિકાલ માટેની ચર્ચા પરામર્શ કરવામાં આવી હતી. સાંસદ બન્યા બાદ પહેલી બેઠકમાં ઉપસ્થિત રહી બેઠકમાંથી બહાર આવ્યા બાદ સાંસદ જશુભાઈ રાઠવાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે
આજે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન કચેરી ખાતે આ વિસ્તારના લોકસભાના સભ્ય તરીકે લોકોએ જ્યારે મારા ઉપર વિશ્વાસ મૂકીને પ્રતિનિધિત્વ આપ્યું છે, ત્યારે લોકસભાના સભ્ય તરીકે હું પ્રથમ વખત જિલ્લા સંકલન બેઠકમાં ઉપસ્થિત રહ્યો અને આ બેઠકની અંદર માન્ય કલેક્ટરશ્રી અને માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને આ વિસ્તારના વિકાસ માટે થઈને અનેકવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી અને આ વિસ્તારને વેગવંતુ બનાવવા, વિકાસને વેગવંતુ બનાવવા માટે અમે સૌ સાથે મળીને આ વિસ્તારના વિકાસના કાર્યો માટે કટિબદ્ધ છે અને હું પ્રજાનો સેવક છું અને પ્રજાની સેવા માટે તત્પર છું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.